હેલો ગાઈઝ, આજે આપણે માર્કેટમાંથી અહીંયા ગુંદા લઈ આવ્યા છે. તો હવે આપણે તેને ઇન્સ્ટન્ટ ગુંદા આપણે ભરીશું. તો આપણે તેના પહેલાં તો ડાળખા અને ઠળિયાને કાઢી લેશું, પછી આપણે ભરીએ તેની હું તમને રીત બતાડીશ. ઓકે ફ્રેન્ડ્સ, હું અત્યારે અહીંયા 250 ગુંદા લઈ આવી છું. સાથે આપણે એમાં એક કેરી નખાવેલી છે, તે 150 ગ્રામ જેવી કેરી છે. તો હવે આપણે અહીંયા પહેલાં ડાળખા અને ઠળિયાને ગુંદાના કાઢી લેશું, પછી આપણે તેને ભરશું. ઓકે હેલો ગાઈઝ, અહીંયા હું તમને ઇન્સ્ટન્ટ ગુંદા ભરીને દેખાડું છું. હું આ રીતે આખા ગુંદા ભરું છું, જે માર્કેટમાંથી આપણે ગુંદા લઈ આવ્યા છીએ. અને હવે આને આ રીતે આપણે એના ઉપરના ટોપકા અને એના ઠળિયાને કાઢી લીધા છે અને આ રીતે આપણે ગુંદા ભરીએ છીએ. અત્યારે આપણે તાજે તાજા ભરીએ છીએ ખાવા માટે, એટલે આપણે આને ઇન્સ્ટન્ટ ભરી લઈએ છીએ સીધે સીધા. બાકી આપણે વરસ માટે ભરવા હોય તો તેને આપણે એક દિવસ ખાટા પાણીમાં અને એક દિવસ સાદા પાણીમાં એવી રીતે પલાળીને પછી ભરીએ છીએ કોરા કરીને. પણ અહીંયા તો હું સીધો આ રીતે મસાલો લઈ આવી છું. હાથીનો જે રાઈનો ગુંદા કેરી ગુંદાનો તૈયાર સંભાર આવે છે તે અહીંયા હું લઈ આવી છું. અને આ રીતે આપણે ગુંદામાં આખા ગુંદા તમે જોઈ શકો છો કે હું આ રીતે આખું ગુંદું ભરું છું, જે આપણે ઇન્સ્ટન્ટ એમ કે ભરીને 2-3 દિવસ થાય પછી આપણે ખાઈ શકીએ. એટલે એમાં સંભારને એ એકદમ ચડી જાય. તમે 3 દિવસ પછી ખાઓ તો આમાં સંભાર આખો ભળી જાય. અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, બારે માસના અથાણા ભરવાના ચાલુ, અથાણા, મસાલા, ઘઉં બધું સિઝન છે, તો બધું ભરવાનું ચાલુ થઈ ગયું છે. ગુંદા, કેરી ગુંદા માર્કેટમાં આવે છે. આ રીતે મેં કેરીના પીસીસ પણ કરેલા છે, તે પણ આપણે આમાં નાખીએ છીએ. ત્યારે કેરી ગુંદા આવવાના ચાલુ થઈ ગયા છે, તો હજી તો શરૂઆત છે, એટલે અત્યારે તો આપણે આ થોડાક જ ભરીએ છીએ કે જે ચાલુ ખાવામાં આપણને કામ આવે. પછી 12 મહિનાના તો હજી થોડાક દિવસ પછી ભરીશું આપણે. અને આપણે અહીંયા તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. પછી તેલ એકદમ ઠંડુ થઈ જશે અને આપણા ગુંદા બધા ભરાઈ જાય પછી આપણે તેમાં તેલ ઉમેરી દેશું પછી આપણે એક જારમાં ભરી લેશું. તો આપણે આ તાજે તાજું અથાણું ખાઈ શકીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા ગુંદા ભરાઈ ગયા છે, કેરી અને ગુંદા. તો હવે આપણે આ રીતે બાઉલમાં રાખીશું. પછી અહીંયા આપણું તેલ ગરમ થાય છે. અહીંયા મેં તેલ ગરમ કરવા રાખેલું છે. તેલમાં એકદમ ફતફતિયા પડે, અત્યારે તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા બબલ્સ થાય છે, પણ જે એકદમ ફતફતિયા પડે અને એ એકદમ ઠરી જાય, પછી ફતફતિયા પડે એટલે આપણે ગેસ ઠારી નાખશું. પછી એકદમ ઠરી જશે પછી આપણે આ ગુંદા કેરી ગુંદામાં નાખી અને બરણી ભરી લેશું. હેલો ગાઈસ, અહીંયા આપણે હવે કેરી ગુંદા આપણે આ ડબ્બામાં ભરીએ છીએ. આપણા કેરી ગુંદા રેડી થઈ ગયા છે, જેથી આપણે તેને આ રીતે ડબ્બામાં ભરી લઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ઉપરથી તેલ રેડી દઈશું. તેલને આ રીતે ડૂબાડૂબ રાખવાનું, જેથી કરીને આપણા કેરી ગુંદા બગડે નહીં. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ઢાંકીને રાખી દઈશું. આ રીતે આપણા કેરી ગુંદા ભરાઈ ગયા છે, અથાઈ ગયા છે. તો આ રીતે આપણે તેને ડૂબાડૂબ તેલમાં રાખી દઈશું. હવે આપણે 3-4 દી પછી ખાવા હોય ત્યારે ખાઈ શકશું. Okay friends, thanks for watching. તો નેક્સ્ટ વિડીયોમાં મળશું.